આજે પચીસ ઓગસ્ટ પાટીદાર ક્રાંતિ દિવસ પર viramgamના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકવામાં આવી છે, જેમાં હાર્દિક પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજના દિવસે ગુજરાતના ગરીબ અને આર્થિક નબળા પાટીદાર સમાજને સરકારી શિક્ષણ અને નોકરીમાં અનામત મળે તે માટે સૌ સહયોગથી પાટીદાર આંદોલન થયું હતું. લગભગ ત્રણ વર્ષના સંઘર્ષ અને કુરબાની બાદ ગુજરાતના માત્ર પાટીદાર સમાજને નહીં પરંતુ અનામતમાં ન આવતા લગભગ ત્રીસ સમાજોને પણ બિન અનામત આયોગ તેમજ નિગમ મળ્યું છે. સાથે જ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત દર વર્ષે એક હજાર કરોડ રૂપિયાની યોજના અને સરકારી નોકરીઓમાં પાંચ વર્ષની વયમર્યાદાનો લાભ મળ્યો છે. તે બાદ ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત ગુજરાત સહિત દેશભરમાં પાટીદાર સહિત પચાસથી વધુ સમાજોને આર્થિક ધોરણે દસ ટકા અનામતનો લાભ મળ્યો છે. આજે લગભગ દરરોજ એક ફોન આવે છે કે હાર્દિકભાઈ, તમે જે આંદોલન કર્યું તેના કારણે મને નોકરી મળી અથવા એડમિશન મળ્યું. આ લડાઈ સમાજના ગરીબ લોકોની હતી અને તે સફળ થઈ. આ આંદોલનમાં ઘણા લોકોએ ઘણું ગુમાવ્યું છે. કોઈએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા. ગુજરાતના વીસ યુવાનોએ પોતાના જીવનના અનેક મહિનાઓ જેલમાં વિતાવ્યા. અનેક યુવાનો દ્વારા ઘણા કેસ પણ થયા, પરંતુ કહેવત છે કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે છે. હાર્દિક પટેલ જેલમાં ગયા એનું તેમને જરાય દુઃખ નથી, પરંતુ સમાજના નવયુવાનો ગુમાવ્યા તેનું આજ પણ દુઃખ છે અને આ આંદોલનથી સમાજને મળેલા ફાયદાથી તેઓ રાજી છે. આ આંદોલન આખા સમાજનું હતું અને ઇતિહાસ આ આંદોલન કાયમ યાદ રાખશે. ગુજરાતમાં નવયુવાન પાટીદાર તેમજ પાટીદાર પરિવારોને પાટીદાર ક્રાંતિ દિવસની હાર્દિક શુભકામના તેમજ સરી શહીદ પાટીદાર યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વધુમાં હાર્દિક પટેલે જણાવ્યું હતું કે સૌને વિનંતી છે કે આંદોલનથી મળેલી યોજનાઓ અને આયોગનો લાભ જરૂર મેળવો. આ સમગ્ર પોસ્ટ વિવિધ સોશિયલ મીડિયા ઉપર viramgamના ધારાસભ્ય હાર્દિક પટેલે આંદોલનને યાદ કરીને જણાવ્યું હતું.